તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો અમેરિકાથી વધુ બે વિમાન ભારતીયોને લઈ અને પહોંચવાનું છે. વધુ બે વિમાનમાં ભારતીયો પરત ફરવાના છે. અમેરિકાથી આજે એક વિમાન 119 ભારતીયોને લઈ અને પહોંચવાનું છે. અગાઉ પણ એક વિમાન ભારત આવ્યું હતું, ત્યારે સતત આ કામગીરી ચાલુ જોવા મળી રહી છે. રાત્રે 10 વાગે અમૃતસર એરપોર્ટ પર વિમાન પહોંચવાનું છે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રેન્ટ્સને લઈ અને બે ખાસ ફ્લાઇટ્સ અમેરિકાથી એક પછી એક ભારત આવી રહી છે. પહેલી ફ્લાઇટ 15 ફેબ્રુઆરીએ ભારત પહોંચશે, બીજી ફ્લાઇટ 16 ફેબ્રુઆરીએ પહોંચશે. આ ખાસ ફ્લાઇટ 15 અને 16 ફેબ્રુઆરીના રોજ અમૃતસર એરપોર્ટ પર ઉતરશે. પહેલી ફ્લાઇટમાં 119 મુસાફર હશે, જેમાંથી 67 પંજાબના, 33 હરિયાણાના અને 19 ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના હશે. આ ફ્લાઇટ શનિવારે રાત્રે 10 કલાકે અને 5 મિનિટે અમૃતસર એરપોર્ટ પર ઉતરાણ કરશે. 16 ફેબ્રુઆરીએ અમેરિકાથી ભારત આવતી ફ્લાઇટ પણ અમૃતસર એરપોર્ટ પર ઉતરશે. સ્થાનિક વહીવટી તંત્ર અને એરપોર્ટ ઓથોરિટીએ આ ખાસ વિમાનો માટે વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું છે. આ અંગેની લેખિત માહિતી વિદેશ મંત્રાલય દ્વારા નાગરિક ઉડ્ડયન મંત્રાલયને આપવામાં આવી છે. અમેરિકાથી દેશ નિકાલ કરાયેલા ભારતીયોને મેક્સિકો અમેરિકા સરહદ પરથી પકડવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ કાયદેસર રીતે ભારત છોડી અને ગયા હતા, પરંતુ ડંકી રૂટ દ્વારા અમેરિકામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. ટ્રમ્પ વહીવટીતંત્ર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પરિવહન કરવા માટે લશ્કરી વિમાનનો ઉપયોગ કરી રહ્યું છે. અગાઉ અમેરિકન લશ્કરી વિમાન દ્વારા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ગ્વાટેમાલા, પેરુ, હોન્ડુરાસ પણ મોકલવામાં આવ્યા હતા.